રાજ્યના નાગરિકોની સલામતી અને તેમની સુવિધાને કેન્દ્રમાં રાખીને gujarat પોલીસે શરૂ કરેલી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ખટોદરા પોલીસે કુલ રૂપિયા પંદર પોઈન્ટ એકાવન લાખનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કર્યો હતો. સુરતના ખટોદરા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંદર પોઈન્ટ એકાવન લાખ રૂપિયાનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં એસીપી દેસાઈ અને પોલીસ ઇન્સ્પેક્ટર બી આર રબારી હાજર રહ્યા હતા. ખટોદરા પોલીસ મથકમાં નોંધાયેલા અલગ અલગ ગુનાઓના ભેદ ઉકેલી પોલીસ દ્વારા મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો હતો. આ મુદ્દામાલ તેઓના મૂળ માલિકને ઝડપથી પરત મળે એ હેતુથી તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ખટોદરા પોલીસ દ્વારા દાખલ થયેલા અલગ અલગ ગુનાઓ તથા અન્ય કામે કબજે કરાયેલા કુલ પંદર લાખ એકાવન હજાર રૂપિયાનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો હતો.